ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. આપણે બધા ધ્યાનની મુદ્રામાં શરીર સીધું, રિલેક્સ, કમર પણ સીધી, પ્રાણ ને પૂરક કરીએ, અંદર લઈએ, ધીરે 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 બહાર કાઢીએ. તન રિલેક્સ, મન પણ રિલેક્સ, પ્રાણ પણ રિલેક્સ, હળવો, સહજ. તાણ કરી અને પ્રાણને લેવાનું નથી અને છોડવાનો પ્રયત્ન નથી કરવાનો. બધું જ સહજમાં પ્રક્રિયા, બિલકુલ ધીમો શ્વાસ, ધીમો મન, ધીમો પ્રાણ.
એક અડોલ શાંત ભાવમાં પ્રવેશ, ધ્યાનના પ્રવેશમાં પણ સૂક્ષ્મ પ્રશ્નો, વિચારો અને પ્રપંચના કેવી રીતે ઊભો થઈ ગયો આ બધું, તે જે કાંઈ પ્રશ્નોનું નિવારણ થાય. અજ્ઞાન કેવી રીતે અંદર ઊભું થઈ ગયું કે જીવાત્મા શાંત થવાનો પ્રયત્ન કરે, આત્માને ખોળે છે, શોધે છે. મહાન આ સમુદ્રમાં આ વિશ્વ જણાય છે આપણને કેવળ કલ્પના માત્ર, ફક્ત પાણીનો તરંગ ઉભો થયો હોય એ રીતે આખું વિશ્વ નિર્માણ ફક્ત કલ્પના માત્ર છે, પ્રતીતિ છે. પણ એનો દ્રષ્ટા સાક્ષી હું અત્યંત શાંત, નામથી, ગુણથી, રૂપથી રહિત, અને એ ભૂમિકાની નિષ્ઠા ધ્યાનમાં બનાવીએ. એવી શાંત ભાવને, સહજતાને એક લક્ષણ કરીએ. એ અવસ્થાની અંદર આ જગતનો ત્યાગ થઈ જાય, જગતને પકડવાની ભૂમિકા પણ બંધ થઈ જાય અને હું પદ જે છે પ્રપંચથી ઉભો થયેલો હું એનો લય થઈ જાય, અહમ તત્વનો. આ અહમથી અંતઃકરણ વાળો હું એ એક નથી, એ અનેક છે. અંતઃકરણ વાળા જેટલા હું છે એટલા જીવાત્માઓ છે.
કલ્પના માત્રથી આ હું, આ જેટલા જેટલા જીવો થયા છે તે આ અહમથી બધા જીવ થયેલા છે, અજ્ઞાની. પણ આ બધા હુંમાં, બધા પ્રપંચના જૂઠા હુંમાં, બધા જીવાત્માઓમાં હું પરમાત્મા, એવું મારું અચલ અવિનાશી વ્યાપક સ્વરૂપ, શાંત સ્વરૂપ, અવિકારી સ્વરૂપ, એને મહેસૂસ કરીએ અને એને લક્ષ્ય કરીએ. સાચા હુંને ખોલી અને જીવવા વાળો હું છે એને એમાં લય કરી દઈએ. અને પછી આપણને મહેસૂસ થાય, પોતાના સ્વભાવમાં સ્થિતિ કરીએ, સ્વ સ્વરૂપમાં સ્થિતિ કરીએ તો હું ફક્ત ને ફક્ત ચેતન છું, ચિત્ત સ્વરૂપ છું, બીજું કાંઈ જ નથી. અને આ જગત માયાથી ઊભી થયેલી એક જાળ, ઇન્દ્રજાળ, માયાજાળ જેવું છે. પોતાના સ્વરૂપના અનુસંધાનથી પછી એવું લાગે છે કે મારે હવે ક્યાં મોક્ષ મેળવવાનો છે, મારે કશું ત્યાગવાનું નથી, મારે કઈ ગ્રહણ કરવાનું નથી, ફક્ત મારે મારામાં જાગીને રહેવાનું છે. તારા હૃદયમાં રામ વસે જાગીને જો, ગટ ગટમાં ઘનશ્યામ વસે જાગીને જો. એવું મારું આત્મ સ્વરૂપ કે જેમાંથી આ બધું કલ્પનાઓથી ઊભું થયું છે,
बाकी सभी चॉपिंग बोर्ड से कंपैरिजन।
બધું ઊભું થયેલું કલ્પિત, એ કલ્પનાઓને જોઈએ. મયી સકલમ જાતમ, મારામાંથી બધી સ્ફૂર્ણાઓ, સંવેદનાઓ, મય સર્વ પ્રતિષ્ઠિત, મારામાં જ આખું જગત વિશ્વ કલ્પનાના રૂપમાં રમી રહેલું છે. મય સર્વ લયમ યાતિ, મારામાં બધું નાશ પામે છે. હું સાક્ષી છું, મારામાંથી ઉત્પન્ન થાય, મારામાંથી લય થાય છે અને મારામાં જ રમત થાય છે જીવનની. અને હું ચેતન છું, જાગવા વાળો છું, જાગું છું, જાણું છું. જેમાંથી આ બધું ઉત્પન્ન થયું, જેમાં ટકી રહ્યું છે અને જેમાં મળી જવાનું છે, તે મારું પોતાનું સ્વરૂપ લક્ષણ છે. સૂર્ય, ચંદ્ર, તારાઓ, નક્ષત્રો, આંખ, કાન, ચામડી, જીભ, નાક, આ બધી જ્ઞાનેન્દ્રિયો, મન, બુદ્ધિ, વાણી અને એનાથી ઊભા થતા બધા જ ભાવો, એનું અધિષ્ઠાન હું છું. મારામાંથી બધું થઈ રહેલું છે. હું દેહ છું, જીવું છું, જન્મું છું, મરે છે, મારે દુઃખ છે. આ બધી ઉપાધિઓ અજ્ઞાનવશ થઈને મેં મારા ઉપર લીધી અને હું પણ દેહ ધર્મી બની ગયો. કેટલાય જન્મારાઓથી, કેટલાય સમયથી કેટલી ઈચ્છાઓ કરતો, કેટલાય દુઃખો સહન કરતો, રોતો, કેટલી વસ્તુઓને પકડવાની અને છોડવાની, મેળવવાની, ના મળે તો દુઃખી થતો, મળે તો આનંદમાં નાચતો. આ દેહ ધર્મ ધારણ કરી અને બધા જ બંધનો મેં મારામાં ઊભા કરેલા.
સાચા હું ની સમજ પડતા અજ્ઞાનનું ધ્યાન દ્વારા નિવારણ કરતા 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 બધું સરખું લાગે છે, સમ્યક દ્રષ્ટિ કેળવાય છે. ફક્ત હું ચેતન છું, બાકી બધું કલ્પિત અને જડ છે, મિથ્યા છે એવો અનુભવ થાય છે. હું સદાય મુક્ત જ છું, મને કોઈ ઈચ્છા નથી, શોક નથી, કોઈ ત્યાગ નથી, કોઈ પકડવાનું નથી, કોઈ હર્ષ નથી, રોષ નથી, બધાથી બધાથી રહિત અને બધાથી મુક્ત છું. આ ચિત્ત કેટલાય દ્રશ્યોમાં આસક્તિ કરતું, બંધન કરતું, એ બંધન અને આસક્તિ માં દ્રષ્ટા પોતે ભેગો ફસાઈ ગયેલો અને એ જ દ્રષ્ટા હવે પોતાના સ્વરૂપમાં ધ્યાનથી એક થઈ ગયો, બે રહ્યા નહીં. વ્યાપક છું, અવિનાશી છું, અસંગ છું, અવિકારી છું. હવે કોઈ બંધન નથી, કોઈ આસક્તિ નથી. અને જ્યાં બંધન આસક્તિ રહિતની મારી ભૂમિકા, અને એ ભૂમિકામાં આ જીવન ચાલે છે તે મુક્ત ગગનનું મસ્ત પંખી, આકાશમાં પતંગિયું આનંદથી ટહેલતું હોય એ રીતે હું મુજ ચૈતન્ય સ્વરૂપ સાથે વિલસી રહ્યો છું. આ સમષ્ટિ અને વ્યક્તિ ભાવ, આ બંનેની એકતા, અભિન્નતા ત્યારે જ થાય છે કે જ્યાં હું ભાવનો, વ્યક્તિ ભાવનો, દેહ ભાવનો ત્યાગ થઈ જાય છે. બધું એક સરખું લાગે. સમત્વ યોગમ ઉચ્યતે.
સૂક્ષ્મમાં પણ ક્યાંય અહમ ભાવ રહે છે ત્યાં બંધન છે. અહમ ભાવ રહે છે તો આસક્તિ છે, ભય છે, ભ્રાંતિ છે. મેં કર્યું, મેં ના કર્યું, મારું રહી ગયું, મારું ખોવાઈ ગયું, આના મૂળમાં કલ્પિત માયાથી ઉભો થયેલો હું, પ્રપંચમાંથી ઉભો થયેલો હું ભાવ છે. અને એ દ્વંદના ભાવોમાં સારું, નબળું, સુખી, દુખી, જોઈએ ના જોઈએ, આ ભાવોમાં સબડતો હું દુઃખના ડુંગરો હોય, પહાડો હોય એવું ભારે જીવન, એમાંથી હું શાંત અવસ્થા, શાંત ભાવને અનુભવી શકું છું. લાગે છે મારા શાંત ભાવમાં કે હું અકર્તા છું, અસંગી છું, અનાસક્ત છું. બહુ બધા શાસ્ત્રો વાંચ્યા, પ્રાર્થનાઓ કરી, યજ્ઞો કર્યા, તીર્થયાત્રાઓ કરી, પણ આ પ્રપંચી હું ભાવથી રહત રહિત થવાનો પ્રયત્ન ગુરુ સાનિધ્યથી થાય છે ત્યારે જ નિત્ય મુક્તિ, મોક્ષનો અનુભવ થાય છે. અનંત હજારો જન્મારાઓનો અંધકાર જ્યારે જ્ઞાન સૂર્ય પ્રગટે છે ત્યારે બધા પ્રકારના અંધકારનો ત્યાગ થઈ જાય. એ રીતે મારા પોતાનામાં જાગવાથી બાકીના બધામાં વૈરાગ્ય, પૂર્ણ વિવેક બુદ્ધિ અને તે સામર્થ્યવાળી વિવેકવાળી બુદ્ધિથી ત્યાગ પણ થઈ જાય છે. બધા દ્રશ્ય, બધી પ્રતીતિઓ, એમાં જે કંઈક કરવાના ભાવો ઉભા થતા હતા, આગ્રહો ઉભા થતા હતા, અલગ અલગ પ્રકારની ઈચ્છાઓ મેળવવાની થતી હતી, એ બધા ભાવોમાં અહમ નિર્વિકલ્પ નિરાકાર રૂપો આકાશની જેમ વ્યાપક અસંગી અને ચેતન છું એ મહેસૂસ કરું છું. કોઈ ઈચ્છાઓ નથી રહેતી, કોઈ ચિંતાઓ નથી, કોઈ ભ્રાંતિઓ નથી, કોઈ ભય નથી. મસ્ત મુક્ત ગગનમાં મસ્ત રીતે વિહાર ચાલુ છે. બંધન તો જેને કંઈ મેળવવું છે, ઈચ્છા હોય છે તેને હોય છે, દુઃખ તેને હોય છે, પણ હું વ્યાપક અવિનાશી ચેતન કે જેમાં કોઈ શરીર ઇન્દ્રિયો નથી, તો ઈચ્છાઓ ક્યાંથી હોય? સદગુરુના સાનિધ્ય વગર લાખો પ્રયત્ન કરીએ એવું કોઈ ના નીકળી શકે કે જે બધામાંથી પ્રપંચમાંથી મુક્ત થઈ શકે. બહુ શક્તિની જરૂર પડે છે, બહુ કરુણાની જરૂર પડે છે, એકાગ્રતાની. મૂળમાંથી દેહ ભાવના સંસ્કારો, અવિદ્યાના પડદાઓ તોડવાના હોય છે. સદગુરુનું જીવન, સદગુરુની ઉર્જાઓ માણી અનુભવી અને એવું બનવાની એક સામર્થ્ય નિર્માણ થાય છે. જાગીએ છીએ અંદર કંઈક અનંતને જાણવાની ઈચ્છાઓ, બાકી બધી ઈચ્છાઓ શાંત થઈ જાય છે અને વ્યાપક સ્વરૂપની ઈચ્છાઓ થાય છે. અને પછી ગુરુનું જીવન જોતા લાગે કે નથી કોઈ કર્તવ્ય, નથી કોઈ પ્રાપ્ત કરવાનું, નથી કોઈ જાણવાનું, નથી કોઈ વ્યક્ત કરવાનું, કાંઈ સદગુરુમાં નથી તો આપણામાં કેમ રાખવું આપણે? સહજ રીતે બધો ત્યાગ થઈ જાય છે. દેહનો ભાવ હોય છે ત્યાં સુધી એક અવસ્થા દેહની જાગ્રતની, સ્વપ્નની, સુષુપ્તિની બની રહે છે પોતાનામાં. એમાં શરદી, ગરમી, સુખ, દુઃખ, આ દુઃખો બધાએ દેહના ભાવમાં હોય છે, પણ જ્ઞાની માટે એ કાંઈ રહેતું નથી. નથી દેશ, નથી કાળ, નથી વસ્તુ, નથી ઇન્દ્રિયો, નથી ઈચ્છા. વ્યાપક ભાવ અને બાકી બધું ગુણાહા ગુણેશુ વર્તન. તે અંતઃકરણમાં શરીરનું કામ શરીર કરે, મનનું કામ મન કરે, પણ જ્ઞાની એક વાતને સમજે છે કે ના કુછ હે ના કુછ હુઆ ના હોવનહાર, મેરે અપને સિવા કુછ નહીં. દેહના ગુણો છે, દેહના રૂપો જે જણાય છે તે દેહ છે ત્યાં સુધી. મનના ભાવો છે, સારું નબળું કલ્પાય છે તે મન અને દેહ છે ત્યાં સુધી. દેહની રચના, મનો મન બુદ્ધિ અહંકારની રચના તે મારામાં નથી, તે ગુણોનું કામ ગુણો કરે છે. શરીર ચાલે, શરીર ખાય, પીવે, ઊંઘે, હું ફક્ત સાક્ષી, દ્રષ્ટા, વ્યાપક, અવિનાશી છું. પણ મન, બુદ્ધિ, અહમ એ અહમ ઓગળે નહીં ત્યાં સુધી પોતાના જ્ઞાનની અંદર એક પડદો રહે છે. હું વ્યાપક રૂપે છું અને બધામાં હું છું, બધું મારામાં છે. આવો અનુભવ ગુરુ સાનિધ્યથી અને યથાર્થ ધ્યાનની ભૂમિકાથી થાય છે. આવા ધ્યાનને પોતાના સ્વરૂપમાં યુક્તિ કરીને પોતાના ઉપર પ્રયોગ કરી અને એ ધ્યાન દ્વારા પોતાના આત્માનું અનુસંધાન કરીએ. આ ખટપટવાળા જીવનમાંથી, પ્રપંચમાંથી બહાર નીકળીએ. શક્તિ ઓછી પડે તો સદગુરુને, પરમાત્માને, અસ્તિત્વને પ્રાર્થના કરીએ, રોઈએ એની પાસે. દેવાવાળો નથી દુબળો, ભગવાન નથી રે ભિખારી, જે માગીએ તે આપે છે. સદગુરુ દેવ કી જય, સનાતન ધર્મની જય, સચ્ચિદાનંદ.